અતિ વરસાદ અને નદીમાં આવેલા પૂરના પાણીના કારણે ખેડૂતોના નિષ્ફળ થયેલા પાકનું વળતરની માંગ સાથે ભારતીય કિસાન સંઘ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું. પાદરા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈ અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. પાદરા તાલુકામાંથી પસાર થતી વિશ્વામિત્રી અને ઢાઢર નદીઓમાં પણ ભારે પાણીનો પ્રવાહ વધ્યો હતો. નદીમાં પૂરના પાણી ધસમસવા લાગતા કાંઠા વિસ્તારના બાર જેટલા ગામોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈ અનેક ખેતરોમાં નુકસાન સર્જાયું છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેવાને લઈ પાક કોવાઈ જવાને લઈ નુકસાન સર્જાયું છે, તો ક્યાં ખેતરના ધોવાણ થઈ જવાને લઈ નુકસાન સર્જાયું છે. સ્થાનિક ખેડૂતોએ હવે લાચાર થઈને ધોવાણ થયેલા ખેતરોનું અને પાક નિષ્ફળ જવા અંગે સર્વે હાથ ધરવામાં આવે અને સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી આશા લગાવી રહ્યા છે. આજ રોજ ભારતીય કિસાન સંઘના બેનર હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને અંબાજી તળાવ ભારત માતા ચોકથી રેલી સાથે સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે.
પચીસ, છવ્વીસ, સત્યાવીસના રોજ પાદરા તાલુકામાં અતિભારે વરસાદ થવાના કારણે જે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાના અને તળાવો છલકાવાના કારણે અને વિશ્વામિત્રીના નદીના પાણી ઢાઢર નદીમાં આવવાથી ઢાઢર પટ્ટીના ખેડૂતોના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે અને તેનું યોગ્ય વળતર આપવા માટે મામલતદારશ્રીને રજૂઆત કરેલ છે.
કલ્લુભાઈ, ગામ કુરાલ. પાદરા તાલુકાની અંદર જે ભારેથી અતિ ભારે વરસાદ પડેલ છે અને એના કારણે જે ચોમાસું પાક છે, ખેતી જે દિવેલા છે, કપાસ છે, શાકભાજી છે વગેરે પાકોની અંદર ઘણું એવું નુકસાન થયેલું છે. અને વિશ્વામિત્રીની નદીની અંદર જે પૂર આવવાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, એ લોકોનો જે ઢાઢર કાંઠા અને વિસ્તારવાળો જે ભાગ છે એ બાજુ સંપૂર્ણ પાકની નિષ્ફળ થયેલું છે અને એ પાકનું યોગ્ય વળતર, સારું એવું વળતર ખેડૂતોને મળે એ માટે આજે અમે બધાએ ખેડૂતોએ ભેગા થઈ, પાદરા તાલુકા કિસાન સંઘના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી બધા ભેગા થઈને મામલતદાર સાહેબને આવેદન આપેલ છે.